નેત્રંગ તાલુકાના કોલીયાપાડા ગામે માનવભક્ષી દીપડાએ 10 વર્ષના માસૂમ બાળક પર હિંસક હુમલો કરી તેની જિંદગી છીનવી લીધી છે. મળતી માહિતી મુજબ, બપોરે આશરે 12 વાગ્યા આસપાસ નેત્રંગ તાલુકાના કોલીયાપાડા ગામ ખાતે રિતિક સુખદેવ વસાવા નામનો 10 વર્ષીય બાળક ખેતર પાસે રમતા રમતા દીપડાના નિશાન પર ચડી ગયો. અચાનક દીપડાએ તેના ગળાના ભાગે પકડી લઈ ગંભીર ઇજાઓ પહોંચાડી. બાળકની માતાએ આ ભયાનક દ્રશ્ય જોતા જ બૂમો પાડી મદદ માટે હાકલ કરી. માતાની ચીસો સાંભળી ગામ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા, જેના લીધે દીપડો બાળકને છોડીને જંગલ તરફ ભાગી ગયો. ગંભીર રીતે ઘાયલ બાળકને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા ઉમલ્લા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પરંતુ સ્થિતિ નાજુક બનતા તેને આગળ રાજપીપળા સરકારી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો, પરંતુ ગળાના ભાગે થયેલી ગંભીર ઇજાઓના કારણે બાળકનું કરુણ મોત થયું. આ ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય રીતેશ વસાવાએ તાત્કાલિક એક્શન લેતા બાળકને હોસ્પિટલ ખસેડવાની વ્યવસ્થા પર્સનલી કરી હતી અને તેઓ પોતે રાજપીપળા હોસ્પિટલ પહોંચી સ્થિતિની માહિતી મેળવી હતી, પરંતુ તમામ પ્રયત્નો છતાં નાના બાળકને બચાવી ન શકાયું. નાના બાળકના કરુણ અંતથી સમગ્ર કોલીયાપાડા અને આસપાસના પંથકમાં ભારે શોકનો માહોલ છે. દીપડાના વધતા આતંકને કારણે લોકોમાં ડરનું વાતાવરણ છે. ગ્રામજનો વન વિભાગને આ માનવભક્ષી દીપડા સામે તાત્કાલિક પગલાં લેવા અને સુરક્ષા વધારવાની માંગ કરી રહ્યા છે.
તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ ઝઘડિયા ન્યૂઝને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકોન દબાવો. ધન્યવાદ.